S.A.C.C. ક્લાસીસના રાજપૂત આયુષના સબ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. મિત્રો, આજનો આ વિડીયો ધોરણ 11 કોમર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે, જેના પહેલાં 2 થી 3 પાર્ટ આગળ આવી ચૂકેલા છે. એટલે કે એક વિષયમાં તમારા એક વિડીયોમાં તમારા વિષયની સમજ આપેલી છે તે વિડીયો મૂકેલો છે. એના પછી બે બીજા Account સબ્જેક્ટમાં પહેલું ચેપ્ટર અને બીજા ચેપ્ટરના વિડીયો મૂકેલા છે. આ ત્રીજો વિડીયો છે, બરાબર? જો જૂના વિડીયો નહીં જોયા હોય તો પહેલાં એ વિડીયો જોજો, ત્યાર પછી આ વિડીયો જોશો તો ખબર પડશે, નહીં તો રહી જશે, બરાબર? ચાલો, પહેલા ચેપ્ટરની અંદર આપણે મૂડી, ઉપાડ જેવા પારિભાષિક શબ્દો શીખેલા. બીજા વિડીયોની અંદર આપણે રોકડ કે ઉધાર વ્યવહાર કેવી રીતના ઓળખવાના તે શીખેલા, બરાબર? જો એ રોકડ ઉધાર વ્યવહાર ઓળખતા આવડી ગયો હોય તો પછી એના આગળના સ્ટેપ પર જવાશે, બરાબર? ચાલો, સેકન્ડ ચેપ્ટરની જ વાત કરવાના છે. સેકન્ડ ચેપ્ટરમાં જ આ ઓળખવાની બી વાત છે, રોકડ અને ઉધાર વ્યવહાર, અને સેકન્ડ ચેપ્ટરમાં જ આ આગળની વસ્તુઓ છે. ચાલો, પહેલાં તો પ્રકરણનું નામ છે વ્યવહારોની દ્વિ અસર અને ખાતાના પ્રકાર, દ્વિ અસર અને ખાતાના પ્રકાર. બીજું કે આપણા ક્લાસીસનું નામ સ્ટુડન્ટ અચીવ Commerce ક્લાસીસ છે, જેનું શોર્ટ ફોર્મ S.A.C.C. મારું નામ આયુષ રાજપૂત. ત્યાં કોર્નર પર મારો જમણી બાજુ કોર્નર પર મારો મોબાઈલ નંબર લખેલો છે, નીચે ઇન્સ્ટા અકાઉન્ટ લખેલું છે, એટલે કે ઇન્સ્ટાનું પેજ, અને યુટ્યુબ વિડીયો તો તમે જોતા જ છે, બરાબર? જો કોઈ ડાઉટ હોય, કોઈ પ્રશ્ન હોય તો તમારે આ નંબર પર કોન્ટેક્ટ કરીને પૂછી લેવાનું, અથવા તો કોમેન્ટ કરીને પણ તમે પૂછી શકો છો, બરાબર? સબસ્ક્રાઇબ કરી રાખજો, બેલ આઇકન દબાઈ રાખજો, એટલે કે નવા વિડીયો પોસ્ટ થાય તો તમારા સુધી પહોંચી જાય. અને જો તમને વિડીયો પસંદ આવે લાઇક કરજો, એટલે મને થોડુંક મોટિવેશન મળે કે આગળ વિડીયો બનાવવાનો છે, બરાબર? ચાલો, હવે આગળ વાત કરીએ. જો તમને રોકડ કે ઉધાર વ્યવહાર ઓળખતા આવડી ગયા હોય તો જ તમે આ વિડીયો જોજો, નહીં તો જૂનો વિડીયો જોઈને પછી અહીંયા આવજો. ચાલો, પહેલાં વાત કરીએ. હવે જે આપણે આજે શીખવાના છે, નીચેના વ્યવહારમાં કઈ બે અસર થાય છે તે જણાવો. એટલે કે તમને વ્યવહારો આપેલા હશે, તેમાં કોઈ પણ બે અસર સંકળાયેલી હશે, તે બે અસર કઈ થતી છે તે તમારે નક્કી કરવાની, બરાબર? ચાલો, તેના માટે અહીંયા બે પોઈન્ટ લખેલા છે મેં. પહેલું, જો રોકડ વ્યવહાર હશે તો એક અસર રોકડ ખાતે આપવાની, યાદ રહેશે? જો રોકડ વ્યવહાર હશે તો એક અસર કોના ખાતે આપવાની? રોકડ ખાતે. હવે રોકડ વ્યવહાર હશે કે નહીં હશે તે જોવા માટે તમારે તે નક્કી કરવા માટે પહેલાનો વિડીયો જોવા પડશે, બરાબર? ચાલો, જો રોકડ વ્યવહાર હશે તો એક અસર રોકડ ખાતે, અને તેવી જ રીતના ઉધાર વ્યવહાર હશે તો એક અસર વ્યક્તિ ખાતે, બરાબર? આ બે ખાસ કાયદા યાદ રાખવાના. પાછું એકવાર કહી દેતો છે, રોકડ વ્યવહાર હશે તો એક અસર રોકડ ખાતે, ઉધાર વ્યવહાર હશે તો એક અસર વ્યક્તિ ખાતે. અને બીજી અસર, આ અહીંયા થોડુંક વ્યવસ્થિત દેખાતું નથી, અહીંયા લખેલું છે. બીજી અસર માટે તમારા પાસે આ ચાર ઓપ્શન છે. ક્યાં તો વ્યક્તિનું નામ હશે, અથવા તો આવક અને ખર્ચ હશે, અથવા તો માલિકના ખાતા હશે, અથવા તો માલ કે મિલકત હશે. જો માલ હશે તો માલ તમારા ચાર પ્રકારનો: ખરીદી, વેચાણ, ખરીદ પરત અથવા તો વેચાણ પરત, આટલા પ્રકારે હોઈ શકે. અને એક અન્ય રીતે ગયેલ માલ પણ આવતું છે, પણ તે પછી વાત કરીએ, બરાબર? અને માલિકના ખાતાની વાત કરીએ. પહેલાં તો જો તમે હિસાબ તૈયાર કરતા હશો તો માલિકનું નામ કોઈ પણ દિવસ ચોપડાની અંદર લખાશે નહીં. ધારો કે સુરેશભાઈ માલિક હોય તો સુરેશભાઈનું નામ કોઈ દિવસ ચોપડાની અંદર આવે નહીં. જો સુરેશભાઈ ધંધામાં કંઈક લાવતા છે, રોકડ, માલ કે મિલકત, તો તેને મૂડી તરીકે નોંધવાનું, અને જો ધંધામાંથી કંઈક લઈ જતા છે તો તેને ઉપાડ તરીકે નોંધવાનું. એટલે કે માલિકના નામની જગ્યા કયા નામ આવશે? મૂડી અને ઉપાડ. બીજું, માલિકનું ખાતું ચોપડામાં નોંધાતું નથી. માલિક ક્યાં તો ધંધામાં મૂડી આપશે અથવા તો ધંધામાંથી ઉપાડ કરશે, બીજું કંઈ માલિકને લાગે વળગે નહીં, બરાબર? ચાલો, હવે આપણે શીખીએ. પહેલી અસર માટે હંમેશા શું યાદ રાખવાનું? જો રોકડ વ્યવહાર હશે તો એક અસર રોકડ ખાતે, ઉધાર વ્યવહાર હશે તો એક અસર વ્યક્તિ ખાતે, અને જે બીજી અસર આપવાની છે, બીજી અસર આપવા માટે પેલી ચાર વસ્તુ ધ્યાનમાં રાખવાની. આવડી જશે, પણ એક બે કદાચ નહીં ખબર પડે, ત્રીજા ચોથાથી ખબર પડવાનું ચાલુ થઈ જશે, બરાબર? ચાલો જો, પહેલો વ્યવહાર, મનોજે રૂપિયા 20,000. સવાલ જોઈ લો પહેલાં, નીચેના વ્યવહારમાં કઈ બે અસર થાય છે તે જણાવવાનું, એટલે કે કેટલી અસર થતી છે તે નક્કી કરવાની છે. પહેલો વ્યવહાર, મનોજે રૂપિયા 20,000 રોકડા લાવી ધંધો શરૂ કર્યો. પહેલાં તો વ્યવહારમાં તમારે રોકડ છે કે ઉધાર તે નક્કી કરવાનું. મનોજે 20,000 રોકડા લાવી, આ રોકડ શબ્દનો ઉલ્લેખ, વ્યક્તિનો નામનો ઉલ્લેખ. જો રોકડ અને વ્યક્તિ બંનેનો ઉલ્લેખ હોય તો તે તમારો રોકડ વ્યવહાર બને. આજે મેં નક્કી કર્યું તે પહેલાંના વિડીયોમાં છે, ધ્યાન રાખીને જોઈ લેજો. ચાલો, રોકડ વ્યવહાર છે, બે અસર આપવાની, આપણે એ અને બી એમ કરીને નામ આપીએ, બરાબર? રોકડ વ્યવહાર હોય તો એક અસર કોના ખાતે આપવાની? રોકડ ખાતે. હવે રોકડાની વાત કરીએ તો રોકડ ક્યાં તો તમારા ધંધામાં આવેલી હશે, ક્યાં તો તમારા ધંધામાંથી જતી હશે. તો અહીંયા નક્કી કરીએ, મનોજે 20,000 રોકડા લાવી ધંધો શરૂ કર્યો. રોકડા લાવી તો ધંધાની અંદર રોકડ આવતી છે, એટલે અહીંયા લખવાની રોકડ આવે છે, એટલે પહેલી અસર રોકડ ખાતે, રોકડ ખાતે અસર. બધાને ક્લિયર થતું હશે? નહીં થતું હશે તો એક બે વ્યવહાર બીજા જોશો એટલે આવડી જશે. ચાલો, મનોજે 20,000 રોકડા લાવી ધંધો શરૂ કર્યો. આપણે પહેલાં નક્કી કર્યું રોકડ વ્યવહાર, રોકડ વ્યવહાર છે એટલે એક અસર રોકડ ખાતે આપવાની, અને રોકડામાં જોવાનું ધંધામાં પૈસા આવતા છે કે ધંધામાંથી પૈસા જતા છે. તો રોકડ લાવ્યા, લાવ્યા એટલે ધંધાની અંદર રોકડ આવ્યા, એટલે રોકડ આવે, રોકડ ખાતે અસર. હવે બીજી અસરની વાત કરીએ, આ બાજુ આવી જાઓ. બીજી અસરમાં તમારા પાસે આટલા ઓપ્શન છે. પહેલું ઓપ્શન વ્યક્તિ, બરાબર? વ્યક્તિની જો વ્યક્તિ ખાતું હોય તો વ્યક્તિની અસર આપવાની. બીજું કે આવક અને ખર્ચ, આની અંદર કોઈ આવક કે ખર્ચ દેખાતા હોય તો તે જોવાનું. માલિકના ખાતા એટલે કે માલિક મૂડી લાવે અથવા તો માલિક ઉપાડ કરે તે કંઈક દેખાતું હોય તો તે કરવાનું. ચોથું માલ અથવા તો મિલકત, આ બંનેની વાત કરેલી હોય તો તેમ. પહેલાં જુઓ વ્યક્તિ, આમાં વ્યક્તિની વાત કરીએ તો એક વ્યક્તિ સંકળાયેલો છે મનોજ, પણ મનોજનું નામ કોઈ પણ દિવસ ચોપડાની અંદર આવશે નહીં. મેં અત્યારે જ કીધું તમને, જો મનોજ ધંધામાં પૈસા આપે તો મૂડી આપે અને ધંધામાંથી કંઈ લઈ જાય તો ઉપાડ કરે. આ બે ખાતા સિવાય બીજું કોઈ ખાતું અંદર નોંધાતું નથી. બીજું વાત કરીએ આવક અને ખર્ચ, અહીંયા કોઈ પણ આવક કે ખર્ચ એટલે કે પગાર, કમિશન, બોનસ એવે કોઈ આવક કે ખર્ચા દેખાતા નથી. ત્રીજું માલિકના ખાતા. હવે જો માલિકે પૈસા આપ્યા છે એટલે એણે શું આપેલી કહેવાય? મૂડી. પડે વસ્તુ ખબર? એટલે કે માલિકે ધંધાની અંદર પૈસા આપ્યા તો માલિક મૂડી આપે, એટલે બીજી અસર કોના ખાતે આપવાની? મૂડી ખાતે. તો અહીંયા મનોજ આપનાર છે, મનોજ આપનાર છે એટલે મૂડી ખાતે અસર, મૂડી ખાતે અસર. એટલે કે જો માલિક દ્વારા કંઈ પણ ધંધામાં આપવામાં આવે તો બીજી અસર કોના ખાતે આપવાની? મૂડી ખાતે, બરાબર? આ તમારી અસર છે, આ તમારી અસર નથી. હા, એટલે તમે એમ કહેશે પાછા કે મનોજ તો તમે ચોપડામાં લખવા ના પાડી તો બી લખ્યું, પણ ચોપડે તમારું આ લખાતું છે, આ તો ખાલી વિગત છે. પણ આટલી વસ્તુ ખબર? પાછું એકવાર જોઈ લો, જો રોકડ વ્યવહાર છે એટલે એક અસર રોકડ ખાતે આપી, રોકડ ધંધામાં આવતી છે એટલે રોકડ આવે છે એમ લખીને રોકડ ખાતે અસર. બીજું માલિકનું ખાતું સંકળાયેલું છે, માલિક ધંધામાં પૈસા આપતો છે, આપનાર તરીકે મૂડી ખાતે અસર, બરાબર? આગળ વધીએ, સેકન્ડ વ્યવહાર. ત્રણ ચાર વ્યવહાર જોવો પછી જો નક્કી કરો કે આવડતું છે કે નથી. 40,000 બેંક ઓફ બરોડામાં ભર્યા, બરાબર? ચાલો, રોકડ વ્યવહાર કે ઉધાર વ્યવહાર તે ઓળખીએ.
વ્યવહારમાં કોઈ પણ જગ્યા રોકડ શબ્દનો ઉલ્લેખ નથી, વ્યવહારમાં કોઈ પણ જગ્યા વ્યક્તિનું નામ નથી, તો આના પરથી ખબર થાય આ કેવો વ્યવહાર છે? રોકડ વ્યવહાર. અથવા તો 40,000 બેંક ઓફ બરોડામાં ભર્યા, જો તમે બેંકમાં પૈસા ભરે તો તમારા પાસેથી પૈસા ગઈ લાગે, પૈસા જતા રહે એટલે તો બી ડાયરેક્ટ ખબર પડી જાય કે રોકડ વ્યવહાર છે, બરાબર? જ્યારે રોકડ વ્યવહાર હોય તો પહેલી અસર રોકડ ખાતે, બરાબર? ચાલો હવે અહીંયા જો રોકડ બેંકમાં ભરે તો રોકડ આવતી છે કે જતી છે? રોકડ બેંકમાં ભરે તો તમારા પાસેથી રોકડ જતી છે, એટલે અહીંયા લખાય રોકડ જાય છે, એટલે પહેલી અસર કોના ખાતે? રોકડ ખાતે અસર. ચાલો હવે બીજી વાત કરીએ બેંક ઓફ બરોડા. એક વસ્તુ પાછું કહેવાનું રહી ગયું તમને, આ જે બેંક ઓફ બરોડા વ્યક્તિ છે, સોરી હા ભૂલ થઈ છે, બીજો વ્યવહાર પાછો શરૂઆતથી જોઈએ. આની અંદર રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, પણ વ્યક્તિનું નામ આપેલું છે bank of Baroda. Bank of Baroda એ વ્યક્તિ છે, વ્યક્તિનું નામ આપેલું હોય તો કેવો વ્યવહાર બને તમારો? ઉધાર વ્યવહાર. પણ અહીંયા ભર્યા છે એટલે ચોક્કસ રોકડા ગે લાગ્યા છે, કાયદા પ્રમાણે તો તમારો ઉધાર વ્યવહાર થતો છે, પણ મેં તમને કીધેલું કે સામાન્ય બુદ્ધિ પણ વાપરવાની. તમે પૈસા બેંકમાં ભરે તો તમારા પાસેથી તો પૈસા જતા રહે, પૈસા જાય એટલે રોકડ સંકળાયેલી, રોકડ વ્યવહાર, બરાબર? પણ હવે એટલે રોકડ વ્યવહાર પ્રમાણે એક અસર રોકડ ખાતે આપી. બીજા અસરની વાત કરીએ. બીજા અસરમાં પહેલું જો વ્યક્તિ, અહીંયા બેંક ઓફ બરોડા પણ કૃત્રિમ વ્યક્તિ છે તમારી, બરાબર? આ કૃત્રિમ વ્યક્તિ તરીકે એની બીજી અસર આપવાની પડતી છે ખબર. જો તમારા શાળા કોલેજનું નામ, બેંકનું નામ, સંસ્થાનું નામ, આ બધા પણ વ્યક્તિ જ છે, એટલે અહીંયા બેંક ઓફ બરોડા શું સમજવાનું આપણે? વ્યક્તિ છે. તો બેંક ઓફ બરોડામાં તમે પૈસા ભરે તો બેંક ઓફ બરોડા લેનાર બને કે આપનાર? બેંક ઓફ બરોડામાં તમે પૈસા ભરે તો બેંક ઓફ બરોડા લેનાર બને. લેનાર બને એટલે અહીંયા લખવાનું બેંક ઓફ બરોડા લેનાર છે, એટલે બેંક ખાતે અસર. ક્લિયર થાય? પેલા જે ચાર ઓપ્શન છે તે ચાર ઓપ્શનમાંથી તમારે જોવાનું કે કયું લાગતું વળગતું છે. આવડી જશે, થોડુંક ટાઈમ આપવા પડશે, થોડુંક પ્રેક્ટિસ કરવા પડશે. આગળ ત્રીજો, મનોજ કોણ છે? તમારો ધંધાનો માલિક, ધ્યાન રાખજો. મનોજે 3000નો માલ ભારતી બહેન પાસેથી ખરીદ્યો. પહેલાં તો રોકડ વ્યવહાર કે ઉધાર વ્યવહાર તે નક્કી કરી દે, બરાબર? વ્યવહારમાં કોઈ પણ જગ્યા રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, પણ વ્યક્તિનું નામ આપેલું છે. અહીંયા મનોજ પણ વ્યક્તિ છે અને ભારતી બહેન પણ વ્યક્તિ છે, બરાબર? વ્યક્તિનું નામ આપેલું છે, રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, એટલે કેવો વ્યવહાર કહેવાય તમારો? ઉધાર વ્યવહાર, બરાબર? ચાલો, ઉધાર વ્યવહાર હોય તો એક અસર કોના ખાતે આપવા કીધું મેં? વ્યક્તિ ખાતે. અહીંયા જે લખેલું હતું તે. રોકડ વ્યવહાર હોય તો એક અસર રોકડ ખાતે, ઉધાર વ્યવહાર હોય તો એક અસર વ્યક્તિ ખાતે. તો અહીંયા પહેલી અસર તમારી વ્યક્તિ ખાતે આવશે. પણ અહીંયા સવાલ રહ્યો કે આપણી પાસે તો બે વ્યક્તિ છે, બે વ્યક્તિમાંથી કઈ વ્યક્તિ ધ્યાનમાં લેવાની? ભારતી બહેન. કેમ? કેમ કે મનોજ તો ધંધાનો માલિક છે. ધંધાના માલિકનું ખાતું ચોપડે કોઈ દિવસ નોંધાતું નથી. ધંધાનો માલિક ખાલી બે જ કન્ડિશનમાં નોંધાય, ક્યાં તો એ ધંધામાં મૂડી લાવે અથવા તો ધંધામાંથી ઉપાડ કરે. અહીંયા મનોજે તો વેચેલો છે, એટલે મૂડી કે ઉપાડનો સવાલ નથી. ચાલો, એટલે પહેલી અસર આપણે કોના ખાતે આપવાના? ભારતી બહેન. જો ભારતી બહેન પાસેથી ખરીદ્યો તો ભારતી બહેન લેનાર કે આપનાર? ભારતી બહેન પાસેથી ખરીદ્યું તો ભારતી બહેન આપનાર. એટલે અહીંયા લખું ભારતી બહેન આપનાર છે, એટલે ભારતી બહેન ખાતે અસર.
ચાલો હવે બીજી અસરની વાત કરીએ. બી, પહેલાં તો પાછું શરૂઆતથી જોઈએ. વ્યક્તિ તો આપણે નોંધ કરી દીધી. આવક કે ખર્ચ, અહીંયા કોઈ આવક કે ખર્ચ દેખાતું છે? પગાર, બોનસ કે એવું કંઈ નથી દેખાતું. ત્રીજું માલિકના ખાતા, અહીંયા માલિકે નથી મૂડી આપી કે નથી ઉપાડ કર્યો, એટલે માલિકનું ખાતું પણ નથી. છેલ્લું ખાતું માલ કે મિલકત. હવે અહીંયા જો માલના તમારા ચાર ખાતા, એટલે કે માલના બે ખાતા અને માલ પરતના બે ખાતા. માલના પહેલાં ખરીદી અને વેચાણ અને બીજું ખરીદ પરત અથવા તો વેચાણ પરત. અહીંયા માલ ખરીદેલો છે એટલે માલનું ખાતું તમારું સંકળાયેલું છે, એટલે કોના ખાતે અસર આપવાની? બીજી ખરીદ ખાતે અસર, બરાબર. ચાલો નંબર ત્રીજાનો બી, ખરીદી કરવાથી માલ ધંધામાં આવે કે જાય? ખરીદી કરીએ તો માલ ધંધામાં આવે, એટલે અહીંયા લખીએ માલ ખરીદ્યો, માલ ખરીદ્યો એટલે ખરીદ ખાતે અસર. જો નવું લાગતું હશે, થોડુંક ભારી લાગતું હશે, કોઈકને એક જ વખતમાં ખબર પડી જતી હશે, કોઈકને નહીં ખબર પડી જતી હશે. ધીરે ધીરે ટાઈમ આપો, થોડાક ઉદાહરણ પ્રેક્ટિસ કરો તો જ આવડવાનું છે. અસર એટલે એક દિવસમાં શીખાય તેવું કામ નથી, ઓછામાં ઓછા 5થી 6 દિવસ લાગશે, 7-8 વિડીયો જશે ત્યારે ખબર પડશે, બરાબર? કેમ કે આ અસર આમ નોંધ સાથે સંકળાયેલી છે, આમ નોંધ આવશે તો પાછી અસરની પ્રેક્ટિસ થશે. આગળ નંબર 4, મનોજે 500નો માલ વિપુલને વેચ્યો. પહેલાં રોકડ કે ઉધાર વ્યવહાર ઓળખીએ. પહેલાં તો આની અંદર કોઈ રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી. બીજું, મનોજ અને વિપુલ બે વ્યક્તિ સંકળાયેલા છે, વ્યક્તિનું નામ છે, રોકડ કે ચેક શબ્દ નથી, એટલે કેવો વ્યવહાર? ઉધાર વ્યવહાર. ઉધાર વ્યવહાર હોય તો પહેલી અસર કોના ખાતે આપવાની? વ્યક્તિ ખાતે, બરાબર? પણ અહીંયા બે વ્યક્તિ છે, વિપુલ અને મનોજ, પણ મનોજને ધ્યાનમાં લઈ નથી લેવાનું, કોને ધ્યાનમાં લેવાનું છે? વિપુલને. કેમ? મનોજ તમારા ધંધાનો માલિક છે એટલે એને ધ્યાનમાં લેવાય નહીં. ચાલો, 500નો માલ વિપુલને વેચ્યો છે, સૌથી પહેલી અસર વ્યક્તિને આપવાની, કેમ કે ઉધાર વ્યવહાર છે એટલે. ચાલો, વિપુલને વેચ્યો તો વિપુલ લેનાર કે આપનાર? વિપુલને વેચ્યો તો વિપુલ લેનાર, એટલે અહીંયા લખીએ વિપુલ લેનાર છે, એટલે પહેલી અસર વિપુલ ખાતે, વિપુલ ખાતે અસર. પછી બીજું જો, આ ઉપરનો વ્યક્તિ નથી, આવક ખર્ચ નથી, માલિકનું ખાતું નથી. છેલ્લું જો, માલની અંદર ખરીદી અને વેચાણનું ખાતું છે, અહીંયા વેચ્યો છે એટલે બીજી અસર કોના ખાતે? વેચાણ ખાતે. પણ અહીંયા લખીએ માલ વેચ્યો છે એટલે વેચાણ ખાતે અસર, વેચાણ કરવાથી માલ જાય, બરાબર? આ જે બોલતો છે વેચાણ કરવાથી માલ જાય, ખરીદી કરવાથી માલ આવે, એ જરૂરી છે, પછી આગળ કામ લાગવાનું છે, બરાબર? અત્યારે તો કંઈ કામનું નથી, પણ આગળ. હવે આવો નંબર 5. નંબર 5માં 2000નો માલ રોકડેથી વેચ્યો, બરાબર? પહેલાં તો ચોખ્ખું શબ્દ અહીંયા છે, રોકડેથી વેચ્યો એટલે કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. રોકડ વ્યવહાર હોય તો પહેલી અસર રોકડ ખાતે. રોકડમાં ધ્યાન રાખવાનું, રોકડેથી વેચ્યો, વેચાણ કરવાથી રોકડા આવે, એટલે અહીંયા લખીએ પહેલું રોકડ આવે છે એટલે રોકડ ખાતે અસર.
ચાલો, હવે બીજી અસરની વાત કરીએ, બરાબર? હવે બીજી અસરમાં કોઈ વ્યક્તિ દેખાતું નથી, કોઈ આવક કે ખર્ચો દેખાતો નથી, માલિકના ખાતા દેખાતા નથી, પાછું માલ મિલકત આવી ગયું. માલ મિલકતમાં માલની અંદર જો વેચાણ લખેલું છે તમારું, બરાબર? આ જે વેચાણનું ખાતું સંકળાયેલું છે, એટલે બીજી અસર આપીએ વેચાણ ખાતે. માલ વેચેલો છે, માલ વેચ્યો છે એટલે વેચાણ ખાતે અસર. ચાલો ધ્યાન રાખજો, માલ વેચે તો ધંધામાંથી માલ જાય, બરાબર? એ કેમ જાય તે પછી આગળ વાત કરશો. નંબર 6, 1500નું ફર્નિચર મનોજે ખરીદ્યું. પહેલાં તો રોકડ વ્યવહાર છે કે ઉધાર વ્યવહાર છે તે આપણે નક્કી કરીએ, બરાબર? 1500નું ફર્નિચર મનોજે ખરીદેલું, અહીંયા મનોજનું નામ આવી ગયેલું છે એટલે, અને રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, એટલે કેવો વ્યવહાર? ઉધાર વ્યવહાર. ઉધાર વ્યવહાર હોય તો એક જ મિનિટ, આ વ્યવહારમાં કંઈક ભૂલ છે, અહીંયા મનોજ શબ્દ નથી. 1500નું ફર્નિચર ખરીદ્યું, આવો સવાલ છે, બરાબર? ચાલો ધ્યાનથી જોજો. 1500નું ફર્નિચર ખરીદ્યું, અહીંયા રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી અને વ્યક્તિનું નામ નથી, બરાબર? જ્યારે રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નહીં હોય અને વ્યક્તિનું નામ નહીં હોય તો કેવો વ્યવહાર બને તમારો? રોકડ વ્યવહાર, બરાબર? રોકડ વ્યવહાર હોય તો એક અસર કોના ખાતે આપવાની? રોકડ ખાતે, બરાબર? રોકડ ખાતે અસર આપવાની છે. ફર્નિચર ખરીદે, કંઈ પણ વસ્તુ ખરીદે તો ધંધામાંથી રોકડ જાય, એટલે કે અહીંયા લખીએ પહેલાં તો રોકડ જાય છે, એટલે પહેલી અસર રોકડ ખાતે. જો વિડીયો ફાસ્ટ લાગતો હોય તો તમે સ્લો કરી શકે, બરાબર? મને ટેવ છે થોડીક ફાસ્ટ ફાસ્ટ ભણાવવાની, એટલે તમે સ્લો કરીને આરામથી પણ વિડીયો જોઈ શકો. અને બીજું કે આપણા જે ટ્યુશન ચાલે છે, ટ્યુશન ઉદવાડાની અંદર ચાલે છે, 11માં 12માં FY SY TY એટલે કે બીકોમ એમકોમ બધાના ટ્યુશન આપણે લેતા છે. અને 11માની ફીસ ફક્ત 3999 રૂપિયા છે, જેની અંદર Account, stat, ઇકો અને બીએ ચાર વિષય ભણાવતા છે ઉદવાડાની અંદર, એટલે કે જે નજીકના સ્કૂલમાં છે તે લોકો આવી શકે, બરાબર? ટાઈમની ડિટેલ માટે કે બીજી કંઈક પ્રશ્ન પૂછવાનો હોય તો પૂછી શકો છો. આગળ વધીએ. ચાલો, 1500નું ફર્નિચર ખરીદેલું છે, બરાબર? એટલે રોકડ વ્યવહાર હતો, એટલે પહેલી અસર રોકડ ખાતે આપી. બીજી અસર માટે વાત કરીએ. પહેલું જો વ્યક્તિ, કોઈ વ્યક્તિ દેખાતું નથી. આવક અથવા ખર્ચ, જો કોઈ આવક કે ખર્ચો દેખાતો નથી. માલિકના ખાતા, માલિકનું નામ દેખાતું નથી, એટલે કે કોઈ માલિકનું ખાતું નથી, નથી માલિક લાવતો, નથી માલિક લઈ જતો. અને છેલ્લે માલ મિલકત. હવે માલની વાત કરીએ, માલમાં તમારા ચાર ખાતા, ખરીદી, વેચાણ, ખરીદ પરત, વેચાણ પરત. પણ જ્યારે મિલકત આવે, આ જે ફર્નિચર છે તે શું છે? તમારી મિલકત. આ મિલકત કેવી રીતના? પહેલો વિડીયો જોવો, પહેલા વિડીયોની અંદર આપણે વાત કરેલી છે માલ મિલકતને બધી વસ્તુ, અદ્રશ્ય મિલકત, દ્રશ્ય મિલકત ને એવી, બરાબર? ચાલો, ફર્નિચર જે છે તે તમારી મિલકત છે, એટલે જ્યારે મિલકત આવે ને ત્યારે ખરીદી કે વેચાણ માલના ખાતા જોવાના નહીં. જ્યારે મિલકત આવે ત્યારે મિલકતને પ્રાયોરિટી આપવાની અને મિલકતનું નામ લખવાનું, બરાબર? અહીંયા લખેલું છે માલ અથવા મિલકત. જો માલના ખાતા હોય તો આ ચાર, પણ જો મિલકત આપી દીધું છે તો માલ લખવાનું નહીં, તો પહેલાં મિલકત લખવાનું, બરાબર? ચાલો, ફર્નિચર ખરીદે તો તમારા ધંધામાં ફર્નિચર આવે, એટલે અહીંયા લખીએ ફર્નિચર ખરીદ્યું એટલે બીજી અસર ફર્નિચર ખાતે. ચાલો આગળ નંબર 7, 200 કમિશનના ચૂકવ્યા. પહેલાં રોકડ કે ઉધાર વ્યવહાર છે તે ઓળખીએ. ચૂકવ્યા, ચૂકવ્યા એમ કીધું એટલે ચોખ્ખું ખબર પડવા જોઈએ કે રોકડ વ્યવહાર છે, તમારા ધંધામાંથી પૈસા જતા છે. બીજી રીતના જઈએ તો વ્યવહારમાં કોઈ પણ જગ્યાએ રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી અને તમારા વ્યવહારની અંદર કોઈ પણ વ્યક્તિનું નામ પણ નથી, એના કારણે ખબર પડે કે રોકડ વ્યવહાર છે. રોકડ વ્યવહાર હોય તો પહેલી અસર રોકડ ખાતે. ચૂકવ્યા, કમિશન ચૂકવવાથી તમારા ધંધામાંથી પૈસા જાય એટલે અહીંયા લખું રોકડ જાય છે એટલે રોકડ ખાતે અસર. હવે બીજી અસરની વાત કરીએ, કોઈ વ્યક્તિનું નામ દેખાતું નથી, આવક કે ખર્ચ. હવે અહીંયા જો કમિશન જે છે, કમિશન ચૂકવે એટલે કમિશન તમારો ખર્ચ ગણાય, એટલે આ નવું ખાતું બન્યું તમારું. કમિશનના ચૂકવ્યા એટલે કોના ખાતે અસર? કમિશન ખાતે અસર. કમિશન ખર્ચ છે એટલે કમિશન ખાતે અસર. ક્લિયર થાય? આ જે ચાર વસ્તુ છે તેના પર માસ્ટરી મેળવશો તો થઈ જશે, કેમ કે પહેલી અસર તો ખબર પડી જ જવાની છે. રોકડ વ્યવહાર હશે તો રોકડ ખાતે અને ઉધાર વ્યવહાર હશે તો વ્યક્તિ ખાતે. આપણે બીજા અસરની વાત કરવાની છે, તે પેલા ચાર વસ્તુમાંથી ધ્યાન રાખવાની. ચાલો આઠમું, વિપુલે રૂપિયા 200નો માલ પરત કર્યો. પહેલાં તો રોકડ કે ઉધાર ઓળખીએ. વ્યવહારમાં કોઈ રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, વ્યક્તિનું નામ આપેલું છે, તો કેવો વ્યવહાર? ઉધાર વ્યવહાર. ઉધાર વ્યવહાર હોય તો એક અસર કોના ખાતે? વ્યક્તિ ખાતે. ચાલો વ્યક્તિ ખાતે અસર આપવાની છે, વ્યક્તિ એક જ છે, વિપુલ. વિપુલે 200નો માલ પરત કર્યો. વિપુલ જો 200નો માલ પરત કરે તો વિપુલ આપનાર બને, એટલે અહીંયા લખીએ વિપુલ આપનાર છે એટલે વિપુલ ખાતે અસર. ચાલો બીજી અસરની વાત કરીએ. બીજી અસરમાં પહેલાં તો વ્યક્તિ, વ્યક્તિ તો આવી ગયું. આવક કે ખર્ચ, કોઈ આવક કે ખર્ચો દેખાતો નથી, માલિકના ખાતા દેખાતા નથી. છેલ્લું ઓપ્શન બચ્યું માલ અને મિલકત. હવે માલના ખાતાની વાત કરીએ, અહીંયા તો કોઈ મિલકતનું નામ નથી. ફર્નિચર, જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, મશીનરી, પાઘડી, ફ્રેન્ચાઇઝી, પેટન્ટ, ટ્રેડમાર્ક, આવી કોઈ મિલકતો દેખાતી નથી. વિડીયો પહેલો જોવાનો. ચાલો હવે માલ નથી, સોરી મિલકત નથી એટલે બચ્યું તમારું માલ. માલની અંદર ખરીદી કે વેચાણ, અહીંયા ખરીદી કે વેચાણ પણ નથી, પરત કરેલો છે. પરત કરેલો એટલે ખરીદ પરત હોઈ શકે અથવા તો વેચાણ પરત હોઈ શકે. માની લો કે મેં ધંધાનો માલિક એટલે કે મનોજ છે, મનોજ હું છું, વિપુલે 200નો માલ પરત કર્યો, વિપુલ મને માલ પરત કરતો છે. જો મેં માલ વેચેલો હશે તો જ મને વિપુલ પરત કરશે. પણ આટલી વસ્તુ ખબર, જો મેં માલ વિપુલને વેચ્યું તો વિપુલ પરત કરે, એટલે મેં વેચેલો છે તો પરત આવે તો કેવી પરત? વેચાણ પરત. ચાલો એટલે અહીંયા લખીએ માલ પરત આવે છે એટલે વેચાણ પરત. ક્લિયર થાય? વિપુલે પરત કર્યો તો વિપુલ ક્યારે પરત કરશે? જ્યારે મેં વિપુલને વેચેલો હશે ત્યારે. આપણે મને જોઈને ધ્યાનમાં લખતા છે, એટલે કે મને ધ્યાનમાં રાખીને હિસાબ લખતા છે, એટલે કે મનોજને, માલિકને, બરાબર? પોતાને ધ્યાનમાં રાખજો. વિપુલ તમને પરત કરે તો તમે વેચેલો હશે તો જ તમે પરત કરશે, તમને પરત કરશે. ક્લિયર થાય? આગળ, મનોજે 150નો માલ ભારતી બહેનને પરત કર્યો. પહેલાં તો રોકડ કે ઉધાર ઓળખીએ. વ્યવહારમાં કોઈ પણ જગ્યાએ રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી. જો રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી અને વ્યક્તિનું નામ આપેલું છે, રોકડ કે ચેક શબ્દનો નથી, મનોજ અને ભારતી બે વ્યક્તિ છે.
ચાલો, રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, વ્યક્તિના નામનો ઉલ્લેખ છે, એટલે કેવો વ્યવહાર બને? ઉધાર વ્યવહાર. ઉધાર વ્યવહાર હોય તો પહેલી અસર કોના ખાતે આપવાની? વ્યક્તિ ખાતે. પણ વ્યક્તિની વાત કરીએ, અહીંયા આપણી પાસે બે વ્યક્તિ છે, મનોજ અને ભારતી. તો તેમાંથી કોને ધ્યાનમાં લેવાનું? ભારતીને. કારણ મનોજ ધંધાનો માલિક છે, ધંધાના માલિકનું ખાતું કોઈ પણ દિવસ ચોપડે આવતું નથી. આગળ વાત કરીએ, મનોજે 150નો માલ ભારતી બહેનને પરત કર્યો. પહેલાં તો ભારતી બહેનની અસર આપીએ, કેમ કે ઉધાર વ્યવહાર છે. ઉધાર વ્યવહાર હોય તો એક અસર વ્યક્તિ ખાતે આપવાની. ભારતી બહેન લેનાર છે કે આપનાર તે નક્કી કરીએ. મનોજે 150નો માલ, મનોજ ધારો કે મેં છે, મેં ભારતી બહેનને માલ પરત કરું તો ભારતી બહેન બને લેનાર, બરાબર? એટલે અહીંયા લખીએ ભારતી બહેન લેનાર છે, એટલે ભારતી બહેન ખાતે અસર. ચાલો આગળ વાત કરીએ બીજા ખાતાની. આ ખબર પડે, મેં ભારતી બહેનને પરત કરું તો ભારતી બહેન બને લેનાર, એટલે ભારતી બહેન લેનાર છે, ભારતી બહેન ખાતે અસર. બીજી અસર વાત કરીએ, હવે બધામાં ડાયરેક્ટ ખબર પડી જ જાજો. અહીંયા પરત કર્યો છે, પરત કર્યો એટલે કે ખરીદ પરત હશે અથવા તો વેચાણ પરત હશે. જોજો હવે અહીંયા મનોજે 150નો માલ ભારતી બહેનને પરત કર્યો. ધારો કે તમે મનોજભાઈ છે, તમે જો માલ પરત કરે, તમે ક્યારે માલ પરત કરશો? જ્યારે તમે ત્યાંથી ખરીદીને લાવેલા હશો તો, ખરીદીને લાવશો તો તમે પરત કરશો. એટલે કઈ પરત? ખરીદ પરત. અહીંયા લખીએ માલ પરત જાય છે, માલ પરત જાય છે એટલે ખરીદ પરત. આશા રાખું કે ખબર પડતી હશે, નહીં પડતી હશે વિડીયો સ્લો કરો, પાછા આગળ પાછળ જાઓ, જો થોડાક વ્યવહારની પ્રેક્ટિસ કરો. બીજા છે કે વ્યવહાર? હા, આ બાજુ બે વ્યવહાર બીજા લખેલા છે, જોઈ લો. ભારતી બહેને 2650નો ચેક આપ્યો. પહેલાં તો રોકડ વ્યવહાર કે ઉધાર વ્યવહાર ઓળખીએ. અહીંયા ચેક શબ્દનો ઉલ્લેખ છે એટલે રોકડ વ્યવહાર છે, બરાબર? અહીંયા એમ તો જોવા જાય તો ભારતી બહેન બી છે, પણ બંનેનો ઉલ્લેખ હોય તો કેવો વ્યવહાર બને? રોકડ વ્યવહાર, બરાબર? રોકડ વ્યવહાર બને એટલે એક અસર કોના ખાતે આપવાની? રોકડ ખાતે. પણ અહીંયા ચેક શબ્દનો ઉલ્લેખ છે એટલે રોકડના સ્થાને તમારે બેંક ખાતે અસર આપવાની. કેમ? કેમ કે તમારા પાસેથી રોકડ નથી જવાની, તમારા બેંકમાંથી પૈસા કપાવવાના છે. પડે વસ્તુ ખબર? પૈસા તો જવાના છે, રોકડ વ્યવહાર તો છે, પણ તમારા ખિસ્સામાંથી નથી જવાના. જો તમારા ખિસ્સા કે ગલ્લામાંથી જાય તો રોકડ ખાતે, પણ બેંકમાંથી જતા હોય તો બેંક ખાતે. તેવી જ રીતના બેંકમાં પૈસા જમા થતા હોય તો બેંક ખાતે જ અસર આપવાની, બરાબર? ચાલો, એટલે પહેલી અસર તો રોકડ ખાતે આવે, પણ રોકડ ખાતાની જગ્યાએ આપણે શું લખીએ? બેંક ખાતે. હવે બીજું જુઓ, ભારતી બહેનને 2650નો ચેક આપે. તમે જો ચેક આપે તો તમારા બેંકમાંથી પૈસા કપાય, તમારા બેંકમાંથી પૈસા કપાય એટલે બેંક બને આપનાર. એટલે અહીંયા લખીએ બેંક આપનાર છે એટલે બેંક ખાતે અસર. પાછું સમજાવી દેતો છે, રોકડ વ્યવહાર છે પણ પૈસા ચેકથી આપેલા છે એટલે પહેલી અસર રોકડના જગ્યાએ તમે બેંક ખાતે આપી છે. વસ્તુ સરખી જ થઈ ગઈ, તમારા ધંધામાંથી પૈસા જતા છે અથવા તો તમારા બેંકમાંથી પૈસા જતા છે, ધંધામાંથી પૈસા જવાના જ છે. ક્લિયર થાય? બીજી અસરની વાત કરીએ. બીજી અસરમાં જો પહેલું છે વ્યક્તિ, આ વ્યક્તિ દેખાય તમારી, એટલે બીજી અસર આપવાની વ્યક્તિ ખાતે. કોને આપ્યા તમે પૈસા? ભારતી બહેનને. તો ભારતી બહેનને જો તમે ચેક આપે તો ભારતી બહેન બને લેનાર, બરાબર? લેનાર તરીકે અહીંયા લખીએ ભારતી બહેન લેનાર છે એટલે ભારતીબહેન ખાતે અસર. ચાલો, છેલ્લો વ્યવહાર. 5,000નો માલ રાકેશભાઈને શાક પર વેચ્યો. ચાલો, આ શાક શબ્દ આવ્યો, તમને થોડાક વિડીયો લાસ્ટ વિડીયોમાં કીધેલું, ઉધાર શાક વ્યવહાર એટલે કે ઉધાર વેચેલો છે, બરાબર? એટલે ડાયરેક્ટ જ ખબર પડે કે ઉધાર છે, બીજું કંઈ વિચારવાની જરૂર નથી. બીજી રીતના વાત કરીએ તો અહીંયા રાકેશભાઈ નામ આપેલું છે, રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, એટલે કેવો વ્યવહાર? ઉધાર વ્યવહાર. ઉધાર વ્યવહાર હોય તો પહેલું ખાતું કોનું? વ્યક્તિનું. આમાં વ્યક્તિ કોણ છે? રાકેશભાઈ. રાકેશભાઈને શાક પર વેચેલો, તો રાકેશભાઈ લેનાર કે આપનાર? રાકેશભાઈને વેચે તો રાકેશભાઈ લેનાર, એટલે કે અહીંયા લખીએ રાકેશભાઈ લેનાર છે, એટલે રાકેશભાઈ ખાતે અસર. બીજા ખાતાની વાત કરીએ, બીજું ખાતું અહીંયા દેખાતું છે તમારું માલ વેચેલો, બરાબર? વેચેલો છે એટલે કયું ખાતું સંકળાયેલું છે? બીજું વેચાણ ખાતું, એટલે અહીંયા લખીએ માલ વેચ્યો છે એટલે કે વેચાણ ખાતે અસર. જો જૂના વિડીયો નહીં જોયા હોય તો પહેલાં એ વિડીયો જોજો, તો જ આ વસ્તુ ખબર પડશે, નહીં તો ખબર પડવાની નથી. અને જે વસ્તુ કામનું લાગે તમને તે લખવાનું રાખજો. એમ તો તમારા સ્કૂલ ટ્યુશન જતા હશો તો ત્યાં લખાવતા જ હશે, પણ આની અંદરથી કંઈ કામનું લાગે તો લખી રાખવાનું. હવે મેં નોંધવા નથી કહેવાનું કે આ વસ્તુ નોંધી રાખો તમે, તમને જે કાચી પોચી લાગે કે આ જરૂરી છે, જેમ કે આ બે વાક્ય જરૂરી છે, પહેલે ચાર વસ્તુ જરૂરી છે, એ બધું જરૂરી લાગે તો લખી રાખજો, બરાબર? પહેલાં રોકડ કે ઉધાર વ્યવહાર ઓળખતા શીખો, એના પછી બે અસર આપતા શીખવાની છે. હવે જે આ અસર આપી તેવા દાખલા ઉદાહરણને સ્વાધ્યાયમાં હશે, જવાબ બી તમને મળી જશે, સ્વાધ્યાયના પાછળ હશે, બરાબર? એકદમ છેલ્લા પાના પર. તો એ જવાબ સાથે રાખો અને પ્રેક્ટિસ કરતા જાઓ કે આવડતું છે કે નહીં. એક એક વખત કરશો, ભૂલ ખબર પડશે, ધીરે ધીરે આવડી જશે, બરાબર? બધા જ ઉદાહરણને બધા જ દાખલા ગણાવું વિડીયોમાં એ શક્ય થશે નહીં, બરાબર? જો એ કરવું હોય તો તમારે ટ્યુશન આવવા પડશે, તે તમે રેગ્યુલરલી ભણી શકશો. અને ચાલો, આજના માટે આટલું જ રાખીએ. આવજો, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.